લીંબડી ઉપડી બ્રિજ નજીક નાનાવાસ વિસ્તારને જોડતા રસ્તા પર કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તેની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં અવારનવાર અનિચ્છનીય બનાવ બનતા હોય છે ત્યારે આવી જ કોઈ જાનહાનિ બને તેવી શક્યતા ઉપડી બ્રિજ નજીક નાનાવાસ વિસ્તારને જોડતા રોડ પર જોવા મળી રહી છે ત્યારે ભોગાવો નદીની દિવાલ પડી ગઈ છે અને રોડ છે તે નીચેના ભાગથી અડધો ખવાઈ ગયો છે ત્યારે આ બાબતે લખતું તંત્ર કોઈના મોત જોતું હોય તેવું લાગી રહ્યું છે ત્યારે એક રાહદારી પાસેથી એવું પણ જાણવા મળ્યું હતું કે આ સ્કૂલ બસ જગ્યાએ પડે અને સ્કૂલ બસમાં સવાર બાળકો પણ ખાકે પણ સદનસીબે બચી ગયા હતા ત્યારે કહી શકાય કે આ નઠાળું તંત્ર ક્યારે આનો ઉકેલ લાવે છે તે હવે જોવાનું રહ્યું તેમજ આ જગ્યાએ કચરા સાથે ગંદકી અને નદીમાં કાંટાથી ભરપૂર નદી જોવા મળે છે આ હાલના સત્તાધીશોને લીમડીની લીંબડીની પ્રજાની કોઈ ચિંતા જ ના હોય નમસ્કાર મિત્રો આપડે હાલ લીંબડી તાલુકો સુરેન્દ્રનગર જિલ્લાનો જે લીંબડી તાલુકો છે ત્યાં આગળ આવી ચડ્યા છીએ ત્યારે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો ઘણા વર્ષોથી રોડ ની દયનીય હાલત છે ત્યારે વાત કરીએ તો લીમડીને જોડતો એટલે કે નાનાવાસ વિસ્તારને જોડતો આ બ્રિજ છે ત્યારે આ અહીંયાની કહેવાય કચરો બહારવાળી ઝાડી જે લીમડી ભોગાવ નદી એટલે કે લીમડીની સાંડ બહારની આઠ ગણાતી જે ભોગવો નદી તેની પણ દયનીય હાલત છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ભોગાવ નદીના કાંઠે આવેલો જે રોડ છે તે નાનાવાસ વિસ્તારને જોડતો રોડ છે ત્યારે રોડ અંદરથી પણ ખવાઈ જવા પામ્યો છે ત્યારે આવના સમયમાં કોઈ પણ મોટી દુર્ઘટના ઘટી શકે એમ છે ત્યારે બાબતે વાત કરીએ તો શું નગરપાલિકા તંત્ર કોઈની જાનહાનિ માટે રાહ જોઈ રહ્યું છે તો હવે સ્થાનિક સાથે વાત કરીશું આ કેટલા સમયથી ભાઈ આ રોડ ખરાબ છે આ છે છ અને ન્યૂ સરકારની ગાડી આખી ઊંધી પડે છોકરાઓને છોકરાઓને ભરેલી ગાડી ઊંધી પડે છે તમે લાઈવ રસ્તે જોયેલા હા લાઈવ લાઈવ તો તમે નગરપાલિકા શું જોવા માંગશો આ બાબતે આ જલ્દી રોડ થાય સારો તો અહીંના રહીશો પણ હાલ રોડ જલ્દી ને જલ્દી બને અને આ જે દુર્ઘટના છે